વિડીયોમાં આમને બનાવી રહેજો. પહેલાં તો આપણે નાવા જશું, નાહી આવું ત્યાં લગી વિડીયોમાં બનાવી રહેજો, આમ નામ રહેજો. મજા આવે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો હાલો પહેલાં હું નાહી આવું, પછી આપણે ફરી વિડીયો ચાલુ કરશો. તો વિડીયોમાં આમ નામ બનાવી. ફરીવાર આપણા વિડીયોમાં આપ તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે બેનના ઘેરે સાસરિયા. તો જુઓ, ચોલિયો દેવા જવાનું છે. તો આજ જવાનું છે બેનના ઘરે. તો વિડીયોમાં આમને બનાવી રહેજો. પહેલાં તો આપણે નાવા જશું, નાહી આવું ત્યાં લગી વિડીયોમાં બનાવી રહેજો, આમ નામ રહેજો. મજા આવે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો હાલો પહેલાં હું નાહી આવું, પછી આપણે ફરી વિડીયો ચાલુ કરશો. તો વિડીયોમાં આમ નામ બનાવી રહેજો. તો આપણે નીકળી જઈએ છીએ બેનના ઘરે જવા. તો બેનના ઘરે જવાનું છે. તો હાલો આપણે બેનના ઘરે જશું. આપણે ક્યારની રાહ જોઈને બેઠા છે. આપણે બેનના ઘરે જશું. વિડીયોમાં આમ બનાવી રહેજો, લાઈક કરજો, શેર કરજો. હાલો આપણે નીકળી ગયા છે બેનના ઘરે જવા. ફાઇનલી આપણે પહોંચી ગયા છે બેનની વાડીએ. તો આ જોઈ શકો છો, આ બેનની વાડી છે. જો અહીંયા આમ બેઠા બેઠા ચણા ખાઈ છે. અમારા છોટું છે. હાય કે, હાય કે, હાય. અમારા બેનનો છોકરો છે, આનું નામ નિખિલ છે. પૂરીઓ જો બેઠો છે, બેઠો બેઠો ફોન જોવે છે. અને આમ જો આમ બેન, જીજુ, એમના પપ્પા, એમના મમ્મી બધા ઘઉં ભેગા કરે છે. અહીંયા તો ઘઉં પણ નીકળી ગયા છે. અમે મામો ભાણેજ બે ગુંદા નીચે બેઠા છીએ. અહીંયા બેઠા બેઠા ચણા ખાય છે. તો હાલો બધા ચણા ખાવા. અને જોઈ શકો છો અહીંયા કેવો નજારો છે. નિખિલ કહેશે, નિખિલ એમ કહેશે કે શું મારો વિડીયો ઉતારે છે. જો હું દાંત કાઢ. જો નિખિલભાઈ તો મોજમાં આવી ગયા, વિડીયો ઉતારી છે. તો હું કે હાય કે હાય. અમારા ભાણુભા જો બેડા હતા તો રેણ અડી ગયું છે, બહુ જાજુ ગરમ લાગી ગયું છે. અમારા ભાણુભાને દુખે હે, દુખે હે, દુખે હે. તો ભાણુભાને ગરમ લાગી ગયું છે. ક્યાં લાગ્યો? ક્યાં ગરમ લાગ્યું? ત્યાં નહીં, આ બાજુ, અહીંયા, અહીંયા. ક્યાં લાગ્યું? આ બાજુ છે, આ બાજુ, અહીંયા. ક્યાં લાગ્યું ગરમ? ક્યાં લાગ્યું છે ગરમ? કોને લગાડ્યું? તાર મમ્મીએ લગાડ્યું? તાર મમ્મીએ લગાડ્યું? તો ભાણુભા હવે મોબાઈલ જોવાનું શરૂ કરશે. આ જોઈ શકો છો, આ બધું મારી દીદીની વાડી છે. અહીંયા કૂવો છે. આ કૂવામાં તો ચોમાસામાં ભરપૂર પાણી હાલ્યું જતું હોય રસ્તેથી. તો આપણે વિડીયો આમના બનાવી રહેજો. હજુ તો આપણે હવા હાંજ લગી લેવાના. જો જો પગ નાખી દીધા અંદર. એ પગ અંદર નખાય, બહાર કાઢ.
વિડીયોમાં આમને બનાવી રહેજો. હાલો બધા ચણા ખાવા. વાડીએ રહેવાની મોજો તો લગાવો, ક્યારેક વાડીએ જાજો કોકની. તો ભાણુભા કે છે મારે હોઈ જવું છે, મને હિંચકામાં નાખો. તો આપણે નાખી દીધા છે હિંચકામાં. તો તમે જોઈ શકો છો, જો હોઈ જા લે. હા હા એ હા બેન કહે છે બહુ હિંચકાવતો નહીં ને ખાડી તૂટી જાય. તો આપણે એને સ્લો સ્લો હિંચકો નાખશું. હું થોડો થોડો હિંચકો નાખશું તો હોઈ જાય તો ભલે, ને હિંચકાની બહાર પાછો કાઢશે. હાલો વિડીયોમાં આમનામ બના રહેજો. તો ભાણું બહાર નીકળી ગયા છે પાછા બહાર. જુઓ એ હાથ પાડ, તાર મમ્મીને હાથ પાડ. તો એની મમ્મીને દેશી ગુજરાતીમાં બા બા કરે છે. તો તમે જોઈ શકો છો એની મમ્મી કાંઈ આવતી નથી. જો હાથ પાડ, હાથ પાડ તાર મમ્મીને હાથ પાડ. નથી આવતી, નથી આવતી. હાથ પાડ, હાથ પાડ. બા બા કરે છે, લાગતું નથી આવે એમ. બા તો ન આવે પણ બાપુ હલાવે જો. બા નો આયા, લ્યો બાપુ આયા. હવે એ નિખિલ, નિખિલ બાપુ આયા, બા નો આયા.
તો જોઈ શકો છો કે આપણે અલ્પેશભાઈની વાડીએ પહોંચી ગયા છે. એની મમ્મી ધોંકાવે છે હરખી રીતનો પોંક પોંખા હોય તો બધા આવી જાજો. જો વાં પોંક પાડ્યો તો ભાવેશ ને એન ભાઈ છેડો ચાલીને ઊભા છે. એની મમ્મી હિંચ આમ જેમ હિંચકામાં હિંચકાવતા ને ઈન ગોણે પોંકમાં જો દંડા ઉપર દંડા મારે છે.
તને કાંઈ ખબર પડે બસવાળા?